તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પાટણના રાધનપુરમાં બે પાડોશી વચ્ચે બોલાચાલીમાં યુવકને પડી ગયું પ્રાણનું પંખેરું. જી હા મિત્રો, કહેવત છે કે જર, જમીન અને જોરું એ ત્રણેય કજિયાનું સોરું. મતલબ કે સંસારમાં સ્ત્રી, જમીન અને ધન એ ત્રણ કજિયાનું મૂળ ગણાય છે. ત્યારે આવી જ એક ઘટના રાધનપુરના પ્રેમનગર ગામે બનવા પામી છે, જ્યાં જમીન બાબતે બે પાડોશી વચ્ચે બોલાચાલી થઈ અને જોતા જોતામાં બોલાચાલીમાં હત્યાના પરિણામ સુધી પહોંચી, જેમાં એક યુવકનો પ્રાણનું પંખેરું ઉડી ગયું છે અને પુત્રને બચાવવા વચ્ચે પડતા માતાને પણ ગંભીર ઈજા પહોંચી છે. જી હા મિત્રો, માતાને પણ ઈજા પહોંચી છે. રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામે ખૂની ખેલ ખેલાયો હતો અને ગામમાં એક જ સમાજના યુવાનો વચ્ચે હત્યાની ઘટના બનતા ઘેરમાં પ્રત્યાઘાત પડ્યા હતા. હત્યાની ઘટનાની જાણ થતાં જ રાધનપુર પોલીસ તાત્કાલિક પ્રેમનગર ગામે પહોંચી હતી અને આગળ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. તેમજ ઘટનાના મૃત્યુ પામેલા જગદીશ ઠાકોરના મૃતદેહને પીએમ અર્થ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તેમજ મૃતકની માતાને સોમીબેન ઠાકોરને ગંભીર ઈજા થતાં પ્રથમ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ ખાનગી હોસ્પિટલ રિફર કરાયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.